નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સયાજીગંજ વિસ્તારમાં આવેલ ભીમનાથ બ્રિજ નીચેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીના નિરીક્ષણ માટે શહેરના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તથા અન્ય અધિકારીઓ સ્થળ પર આવી પહોંચ્યા છે. વડોદરા શહેરમાં ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં આવેલા બે વખતના પૂરની પરિસ્થિતિ ફરીવાર ન સર્જાય એ માટે પાલિકા તંત્ર સતર્ક થયું છે. વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં વિભાજન કરીને નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી સતત ચાલી રહી છે. અત્યાર સુધીમાં કુલ 19 લાખ ક્યુબિક માટી કાઢવાના લક્ષ્ય સામે હાલ 60,000 ક્યુબિક માટી કાઢવામાં આવે છે. ત્યારે ભીમનાથ બ્રિજ નીચેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીના નિરીક્ષણ માટે Municipal Commissioner Dilip Rana, Deputy Municipal Commissioner Arpit Sagar તથા વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિ પટેલ તેમજ પાલિકાના પદાધિકારીઓએ મુલાકાત લીધી હતી. સયાજીગંજ વિસ્તારમાં ભીમનાથ બ્રિજ નીચેથી વહેતી વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં જુદી જુદી જગ્યાએ હાલ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ કામગીરી આગામી 100 દિવસમાં પૂરી કરવાનું પાલિકા તંત્રનું લક્ષ્યાંક છે. ત્યારે ડી સિલ્ટિંગની કામગીરીની સતત મોનિટરિંગ વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણા દ્વારા કરવામાં આવે છે. કામગીરી દરમિયાન અવરોધ સમાન દબાણોને જરૂરિયાત મુજબ દૂર કરવામાં આવશે. આ કામગીરી આગામી 100 દિવસમાં પૂરી કરવાનું પાલિકા તંત્રનું લક્ષ્યાંક છે, જેમાં કોઈ કસર બાકી રાખવામાં આવશે નહીં તેમ વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
વિશ્વામિત્રી નદીનું જે ડિસિલ્ટ ચાલે છે, એના ઉપરાંત હવે વધારાની કામગીરી બી હાથ ઉપર લીધી છે. આ ભીમનાથ તળાવ છે, જે વર્ષોથી એમાં ડેબ્રિસ અને પ્લાસ્ટિક બધું જમા થયેલું હતું, એ બધું ડિસિલ્ટ કરવાનું અત્યારે ચાલુ કરાયું છે. લગભગ એ બે પોકલેન્ડ વધારાના લગાવીએ છીએ, એટલે બે પોકલેન્ડ, જેસીબી અને અમારા જે સફાઈ ભાઈઓ છે એમના મદદથી આખું ઓપરેશન પાર પાડવાનું છે. લગભગ 10થી 12 દિવસ ની અંદર અંદર, એનાથી પણ વહેલા આખું જે ભીમનાથ લેકનું જે પુરાણ થયું છે ને જેમાં વર્ષોથી સિલ્ટ જમા છે, ડેબ્રિસ જમા છે, પ્લાસ્ટિકના થર છે, બધા કાઢવાનું કોર્પોરેશને હાથમાં લીધું છે અને આજે શરૂઆત હતી એટલે આનો વિઝિટ કરવા આવ્યો છું.
સર, જે પ્રમાણે આપણે જોઈએ તો ચાર ફેઝમાં આની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે ઓવરઓલ કેવી રીતની કામગીરી છે?
ચારે ચાર ફેઝમાં કામગીરી ચાલી રહી છે વિશ્વામિત્રી નદીની. એ તો 100 દિવસ ચાલશે, પણ એની આજુબાજુના જે પેરિફેરિયલ રિવલેટ્સ છે તો એ બધામાં પણ કામગીરી ચાલુ કરી છે. એટલે એ પૈકીનું આ ભીમનાથ તળાવ છે, એનું ડિસિલ્ટ કરવાનું હાથમાં લીધું છે. આપ જોઈ શકો છો, બધું કામગીરી ચાલુ છે અને લગભગ દસેક દિવસની અંદર, મારો એવો અંદાજ છે, 10-12 દિવસની અંદર આ બધી કામગીરી પૂરી કરવામાં આવશે.
યોગ્ય કોઈ દબાણ કે એના માટે પણ કોઈ અગાઉ કોઈ?
દબાણ હશે તો અમે દૂર કરશું.
કેમેરામેન નવનીત પ્રમેય સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.